નમસ્કાર દોસ્તો, નવોદય પ્રવેશ પરીક્ષાનો ઓગણીસમો વિડીયો વિભાગ બે ચાલે છે. પ્રકરણ નવું ચાલુ થયું, સાત નંબરનો ચેપ્ટર દશાંશ અને વ્યવહારિક અપૂર્ણાંકોનું એકબીજામાં રૂપાંતર. ઢેણ. નવોદય પરીક્ષાના એકદમ નવા લેટેસ્ટ વિડીયો માટે પરીક્ષાનો મોસ્ટ આઈએમપી પ્રશ્ન નો સરસ મજાનો વિડીયો તમારા માટે જ્યારે wrightanswer ચેનલ લઈને આવી ગયું હોય દોસ્તો, ત્યારે તમારા ખાસ રાઈટ આન્સરની એપ્લિકેશન છે ગાઈડ એપ્લિકેશન, તમારા મોબાઈલમાં ડાઉનલોડ હોવી જોઈએ. જીયુઆઈડી લખશો પ્લે સ્ટોર પર અથવા નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં જ તમે ફટાફટ એપ્લિકેશન ડાઉનલોડ કરી નાખો. આ સિમ્બોલ વાળી એપ્લિકેશન છે. ધોરણ પાંચનો તો સંપૂર્ણ સાહિત્ય છે, સિવાય નીચે તમે જેટલું માગશો એટલું છે. તમને જે વસ્તુ ના મળે દોસ્તો એનું વોટ્સએપ ગ્રુપ છે, તમે ત્યાં જઈને મેસેજ કરશો તો તમે ડાયરેક્ટ તમારા મેસેજ ત્યાં વાંચવામાં આવશે અને ત્યાં તમને તમારા મેસેજ પ્રમાણે આગળ કામ થશે દોસ્તો. એ સિવાય જો આ તમે આની અંદર નવોદયનું તો છે જ મટીરિયલ, એ સિવાય દોસ્તો તમારે વધારે તૈયારી માટે ભરપૂર લાભ લેવો હોય તો બીજું પણ એપ્લિકેશન આપણું છે, તમે નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, તમે ત્યાં જઈને પણ આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને આનો મજા લઈ શકો છો. જે પણ મિત્રો ચેનલ પર વિડીયો પહેલી વાર જોઈ રહ્યા છે, બાકી બધા મિત્રો તો સબસ્ક્રાઇબ કરી દીધો છે, એ ગાંડા નથી, પણ જે પણ મિત્રો નવા વિડીયો જોઈ રહ્યા છે એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી દે, વિડીયોને લાઇક કરવાનું ભૂલવાનું નથી, કમેન્ટમાં દોસ્તો યસ લખવાના, મિત્રો સાથે શેર કરો. ચાલો ત્યારે પ્રશ્ન નંબર એક જઈએ દોસ્તો. એક પોઈન્ટ પચીસ નો સમાન અપૂર્ણાંક ખાલી જગ્યા છે. એ છે એક એક પૂર્ણાંક એક ચતુર્થાંશ, બાર પૂર્ણાંક એક દુત્યાંશ, એક પૂર્ણાંક એક અઠમાંશ કે બાર પૂર્ણાંક એક ચતુર્થાંશ. આપણને આલ્યું છે એક પોઈન્ટ પચીસ નો સમાન અપૂર્ણાંક દોસ્તો, એક પોઈન્ટ પચીસ આલ્યું છે તો એક અને પચીસ ની છેદમાં એક અને બે એટલે સો હોવા જોઈએ. પચીસ ચોક સો, બરાબર, પચીસ ચોક સો આપણે ભાગ્યું છે દોસ્તો, એટલે આપણે સો ને પચીસ ને આપણે સો વડે ભાગીએ તો જીરો પોઈન્ટ જીરો ચાર આવે, બરાબર. તો અને ડાયરેક્ટ આપણને વિકલ્પ પ્રમાણે કહ્યું છે તો પચીસ ચોક સો, તો નીચે ચાર ને ઉપર એક, તો એક પૂર્ણાંક એક ચતુર્થાંશ જવાબ આવે. એક પૂર્ણાંક એક ચતુર્થાંશ એટલે કે એ જવાબ આવે. ચલો પ્રશ્ન નંબર બે જોઈએ. પાંચ પોઈન્ટ એકસો પચીસ ને અપૂર્ણાંકમાં બદલવાથી ખાલી જગ્યા આવશે. પાંચ પૂર્ણાંક એકસો પચીસ, પાંચ પાંચ પૂર્ણાંક એક પચીસ અંશ, પાંચ એક અઠમાંશ, એકાવન એક ચતુર્થાંશ, બરાબર. તો આપણે આને જોઈ લઈએ. પાંચ પોઈન્ટ આપણને એકસો પચીસ આપેલું છે, તો પાંચ પોઈન્ટ એકસો પચીસ આપેલું હોય તો શું કરવાનું? તો પાંચ એકસો પચીસ છેદમાં સો કરી દેવાના, બરાબર. હવે જો અહીંયા શું કે છે આપણને, આપણે પાંચ વડે ભાગ ચલાવીશું, પાંચ વડે આપણે ભાગ ચલાવીશું તો એકસો પચીસ અને સો, બરાબર. તો જુઓ આપણે એકસો પચીસ અઠ્ઠા એકસો પચીસ અને ડાયરેક્ટ આપણે એને શતાંશમાં ફેરવવું હોય તો એ આપણે ફેરવી શકીએ છીએ. ચલો ત્યારે જોઈ લઈએ આપણે. નીચે જુઓ શું કહે છે આપણને, આપણે નીચે હજાર કરવા માટે એક અઠમાંશ છે, પાંચ પૂર્ણાંક એક અઠમાંશ. અહીંયા જો ત્રણ પોઈન્ટ છે એટલે હજાર આવશે. તો એકસો પચીસ અઠ્ઠા, તો ઉપર એક છેદમાં આઠ એટલે પાંચ પૂર્ણાંક એક અઠમાંશ, બરાબર. ચલો ત્યારે આગળ જોઈએ, દાખલા નંબર ત્રણ જોઈએ. નીચેનીમાંથી કઈ સંખ્યાઓ ચડતા ક્રમમાં આવેલ છે? એક તૃતીયાંશ, એક દૂત્યાંશ, ઝીરો પોઈન્ટ પચીસ, ઝીરો પોઈન્ટ પચીસ, એક દૂત્યાંશ, એક તૃતીયાંશ, ઝીરો પોઈન્ટ પચીસ, એક તૃતીયાંશ, એક દૂત્યાંશ, એક દૂત્યાંશ, એક તૃતીયાંશ, ઝીરો પોઈન્ટ પચીસ. આ રીતે આપણે ચડતા ક્રમમાં શું કરવાનું દોસ્તો? જો આપણે પહેલા અહીં બધા ઝીરો પોઈન્ટ પચીસ છે, બાકી બધું કોમન છે, તો ઝીરો પોઈન્ટ પચીસ છે તો આપણે એનું શું કરીએ? પચીસ છેદમાં સો એટલે એક ચતુર્થાંશ થાય. આપણે આગળ જોયું એમ, બરાબર. પચીસ ચોક સો વડે ભાગેલા એક ચતુર્થાંશ, તો આપણને જેનો છેદ જેનો છેદ નાનો હોય તે અપૂર્ણાંક મોટો હોય, જેનો છેદ નાનો હોય તે અપૂર્ણાંક મોટો હોય. તો જેનો છેદ નાનો તો બે, ત્રણ અને ઝીરો પોઈન્ટ પચીસ. હવે જો અહીંયા એક આ ઝીરો પોઈન્ટ પચીસ છે, આપણે જુઓ અહીંયા ઝીરો પોઈન્ટ પચીસની જગ્યાએ એક ચતુર્થાંશ મૂકી દઈએ, અહીંયા એક ચતુર્થાંશ મૂકી દઈએ, અહીંયા એક ચતુર્થાંશ મૂકી દઈએ અને અહીંયા એક ચતુર્થાંશ મૂકી દઈએ. તો જેનો છેદ નાનો તે અપૂર્ણાંક મોટો, એટલે કે જેનો છેદ મોટો તે અપૂર્ણાંક નાનો. ચડતા ક્રમમાં નાનાથી મોટા તરફ જવાનું છે એટલે એક ચતુર્થાંશ બનશે, એક તૃતીયાંશ બનશે અને એક દૂત્યાંશ બનશે. તો આ વિકલ્પ ક્યાં છે? તો આ વિકલ્પ આવી રહ્યો, એટલે કે સી જવાબ આવશે. ચલો આગળ જોઈએ, પ્રશ્ન નંબર ચાર તરફ જઈએ કે ભાઈ સોળ પૂર્ણાંક સાત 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 સતાંશ સંખ્યાના દશાંશ સ્વરૂપ લખો. તો સોળ આપણે આ રીતે રકમ લખી નાખી. હવે શું કરીએ આપણે? તો અહીંયા આપણને ખબર છે કે સાત સત્તાવન એટલે બે પોઈન્ટ કપાશે એટલે સોળ પોઈન્ટ જીરો સાત, તો જવાબ આવશે બી. ચલો આગળ જોઈએ, ઝીરો પોઈન્ટ જીરો ચાર સંખ્યાને વ્યવહારિક અપૂર્ણાંકમાં કઈ રીતે લખી શકાય? તો ઝીરો પોઈન્ટ જીરો ચાર એટલે ચારની ચારની છેદમાં એક બે પોઈન્ટ છે એટલે સો આવશે, ચારની છેદમાં સો આવશે એટલે ચાર પચીસ એટલે એક પચીસ અંશ જવાબ આવશે. તો જવાબ આપણે આનો ભાગ પાડીએ તો ચાર પચીસ ચોક સો, બરાબર. તો આને પચીસ વડે આપણે ભાગી શકીએ તો એક પચીસ અંશ જવાબ આવશે. ચલો પાંચમો દાખલો, સત્તર દશાંશનું દશાંશ સ્વરૂપ શું થાય? ઉપર સત્તર છે, નીચે દસ છે, નીચે એક શૂન્ય છે એટલે એક પોઈન્ટ કાપવાનો, તો એક પોઈન્ટ સાત, તો જવાબ આવશે સી એક પોઈન્ટ સાત. ઝીરો પોઈન્ટ સત્તર બી નહીં આવે, ઝીરો પોઈન્ટ ઝીરો સત્તર બી નહીં આવે, ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો સત્તર પણ નહીં આવે, જવાબ આવશે એક પોઈન્ટ સાત, સી જવાબ આવશે. પ્રશ્ન નંબર સાત, એક પૂર્ણાંક પાંચ અઠ્ઠાવંશને દશાંશ સ્વરૂપમાં કઈ રીતે લખી શકાય? એક પૂર્ણાંક પાંચ અઠ્ઠાવંશ આપણને આપ્યું છે, એક પૂર્ણાંક પાંચ અઠ્ઠાવંશને દશાંશ સ્વરૂપમાં આપણે કઈ રીતે લખી શકાય? એક પોઈન્ટ અઠ્ઠાવન, એક પોઈન્ટ છસો બાવીસ, એક પોઈન્ટ બાસઠ કે એક પોઈન્ટ છસો પચીસ, ચાર વિકલ્પ છે. હવે જો અહીંયા એક પૂર્ણાંક પાંચ અઠ્ઠાવંશ આપણને આપેલું છે તો આપણે ચિંતા નહીં કરવાની, આપણે શું કરવાનું જોઈ લઈએ. સાતમો દાખલો છે, એક પૂર્ણાંક વાળો, બરાબર. તો અહીંયા આપણને આપ્યું છે તો આપણે પાંચ અને આઠ છે નીચે, તો અને આ એક છે. તો હવે આને ઇઝી બે રીતે દાખલો ગણી શકાય. કાં તો આપણે આને ડાયરેક્ટ પાંચને આઠ વડે ભાગી નાખીએ તો ભાગ ના ચાલે ને શૂન્ય, નીચે ઉતારે પોઈન્ટ આઠ છંગ અડતાલીસ, નીચે ઉતારે બે જીરો, આઠ દુ સોળ, નીચે ઉતારે ચાર, આ શૂન્ય, નીચે સોરી એ નીચે ઉતારી શૂન્ય અને આઠ પંચા ચાલીસ, તો જીરો પોઈન્ટ છસો પચીસ આવ્યું, જીરો પોઈન્ટ છસો પચીસ. અને આ એક છે, આપણો એક અહીંયા એક છે, અહીં જીરો પોઈન્ટ છસો પચીસ આવ્યું. તો આ એક વત્તા જીરો પોઈન્ટ છસો પચીસ કરો તો એક પોઈન્ટ છસો પચીસ થાય. તો આ જવાબ તો આવી ગયો એક પોઈન્ટ છસો પચીસ. ચલો દાખલા નંબર આઠમો જોઈએ. ત્રેવીસ સત્તાંશનું એટલે ઉપર ત્રેવીસ છે, નીચે સો છે, નું દશાંશ સ્વરૂપ કયું થાય? બે પોઈન્ટ ત્રણ થાય, જીરો પોઈન્ટ જીરો ત્રેવીસ થાય, ત્રેવીસ પોઈન્ટ જીરો થાય કે જીરો પોઈન્ટ ત્રેવીસ થાય? તો એક વસ્તુ યાદ રાખજો, જ્યારે પણ તમારે પોઈન્ટ મૂકવાનો દશાંશ હોય, સહસ્ત્રાંશ હોય, બરાબર, તો નીચે શૂન્ય જ ધ્યાનમાં લેવાની, એક શૂન્ય બે શૂન્ય, તો આ ત્રેવીસ આપણે છે તો એક બે, પછી પોઈન્ટ મૂકી દેવાનો. હવે આગળ પોઈન્ટ મૂકેલો આધાર જોઈએ તો આજે જીરો ત્રેવીસ કરી દેવાનો, તો જવાબ આવ્યો જીરો પોઈન્ટ ત્રેવીસ. જેટલા બી શૂન્ય હોય એટલા પોઈન્ટ મૂકી દેવાના. સત્તર છેદમાં એકસો પચીસ સંખ્યાના દશાંશ સ્વરૂપમાં કઈ રીતે લખાય? સત્તર છેદમાં એકસો પચીસ, એક પોઈન્ટ છત્રીસ, જીરો પોઈન્ટ એકસો છત્રીસ, તેર પોઈન્ટ છ કે જીરો પોઈન્ટ જીરો એકસો છત્રીસ. હવે આપણે અહીંયા જુઓ, આપણને આવું આપ્યું છે તો આપણે છેદમાં હજાર, સો, હજાર, સહસ્ત્રાંશ કરવો પડે. અહીં સો તો થાય નહીં, બરાબર, સીધો આને હજાર કરવો પડે. તો એકસો પચીસને કેટલા વડે ગુણીએ તો આપણે નીચે હજાર થાય? તો સત્તર છે, એકસો પચીસને આપણે આઠ વડે ગુણીએ તો નીચે હજાર થાય. તો નીચે જેટલા વડે ગુણીએ એટલા વડે ઉપર ગુણવા પડે. તો સત્તર અઠ્ઠા આપણને ખબર છે કે એકસો છત્રીસ અને નીચે હજાર. હવે નીચે એક બે ત્રણ શૂન્ય થયા, એકસો છત્રીસ છે, બરાબર. નીચે એક બે ત્રણ શૂન્ય થયા તો એક બે ત્રણ, અહીં પોઈન્ટ મૂકી દો. આગળ કશું નથી તો આગળ ડબો જીરો નો બનાવી દો, તો જીરો પોઈન્ટ એકસો છત્રીસ એટલે કે સી જવાબ આવે. ચલો દાખલા નંબર દસ જોઈએ. સાદા અપૂર્ણાંકને અગિયાર અઠાંશમાં દશાંશ અપૂર્ણાંકમાં કેવી રીતે લખી શકાય? અગિયાર અઠમાંશ છે, બરાબર. તો અહીંયા પણ શું કરવાનું? અહીંયા પણ પેલી જ થીમ અપનાવવાની છે, આપણે નીચે હજાર કરવાના છે. જીરો પોઈન્ટ બોતેર બોતેર, અગિયાર પોઈન્ટ જીરો આઠ, એક પોઈન્ટ ત્રણસો પંચોતેર કે બે પોઈન્ટ પંચોતેર. હવે નીચે આઠ છે, સોના ઘડિયામાં આઠ ના થાય, પછી સીધું આપણે હજાર પર જવું પડે. તો હજારમાં આપણે હમણાં આગળ કર્યું એકસો પચીસ, તો અગિયાર ઉપર છે તો ઉપર પણ એકસો પચીસ વડે ગણો. અગિયાર ગુણ્યા એકસો પચીસ કરીશું તો એક હજાર ત્રણસો પંચોતેર થશે અને નીચે થશે હજાર. હવે આપણી જોડે એક હજાર ત્રણસો પંચોતેર આવ્યું, એક બે શૂન્ય આવી તો એક બે ત્રણ શૂન્ય, તો એક પોઈન્ટ ત્રણસો પંચોતેર એટલે કે બી જવાબ આવશે. તો દોસ્તો અહીંયા તમને દસ પ્રશ્નોનો મોસ્ટ આઈએમપી વિડીયો તમારા માટે સમજણ સાથે લઈને આવ્યા. ભૂલચૂક હોય તો લેવી દે દોસ્તો, થોડી તમારી લેવી થોડી મારી દેવી, બરાબર. કમેન્ટમાં જણાવજો જ્યાં ભૂલ થઈ હોય તો. અને હા, ખાસ સૂચના, વિડીયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જણાવજો અને આગલા વિડીયો માટે તૈયાર રહો. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.